હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાની છે ફ્રેન્ચ ફ્રાય. આજે મારી દીકરીને ખાવી છે ફ્રેન્ચ ફ્રાય, તો દીકરી માટે હું બનાવું છું ફ્રેન્ચ ફ્રાય. સૌથી પહેલાં બટાકા લીધા છે ચાર નંગ. બટાકાને આપણે આવી રીતે છોલી લઉં છું. જ્યારે ફ્રેન્ચ ફ્રાય બનાવી હોય ત્યારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું, બટાકા એકદમ આવી રીતે કઠણ આવે એવા લેવાના છે. પોચા બટાકા હશે તો તમારી ફ્રેન્ચ ફ્રાય સરસ નહીં બને. આવી રીતે મેં બટાકાને પહેલાં છોલી લીધું છે. તો ચારે બટાકા આપણે આવી રીતે છોલી લેશું. બટાકા આવી રીતે છોલતા જઈ અને તરત જ પાણીના અંદર લઈ લેવાના છે. મેં મોટી ડોળકીના અંદર પાણી લઈ લીધું છે, એટલે પાણીના અંદર ડાયરેક્ટ બટાકા નાખવાના છે. આપણા બટાકા રેડી થઈ ગયા છે. હવે આપણે એને ઘસીને ધોઈ લેવાના છે. આવી રીતે સ્ટાર હોય એ નીકળી જાય. હવે કટ કર્યા પણ પછી પણ આપણે એકવાર ધોશું આવી રીતે. હવે આપણે બટાકાને ફ્રેન્ચ ફ્રાય કરવા માટે આપણા જાતનું કોઈ પણ મશીન નથી, આપણે હાથથી જ આવી રીતે કરવાની છે. આજે વેસ્ટ ભાગ નીકળવાનું છે સાઈડનો, એનું હું શાક બનાવી દઈશ. આપણે બધી જ આવી રીતે રેડી કરી દેવાની છે. આ ભાગ થોડો આવે એવો તો હું લઈ જ લેવાની છું. આ સાઈડનો ભાગ નહીં લઉં, પણ આવી રીતના બંને બાજુથી કટ કરી દઈશ. બસ હું આવી રીતે બધા જ રેડી કરી દઈશ. આ વેસ્ટ છે એ સાઈડમાં લઈ લઈશ હું. બધા જ ત્રણ બટાકા વધ્યા છે એની પણ આપણે આવી રીતે કરી દઈશું. ફ્રેન્ચ ફ્રાઈના આપણે બટાકા બધા સમારી અને રેડી કરી દીધા છે. તો આપણે ગરમ પાણી મૂકી દઈશું. ગરમ પાણીના અંદર આને એક ઉકાળો લઈ લેવાનો છે. ફ્રેશ પાણી લીધું છે. પાણીના અંદર આપણી આ ફ્રેન્ચ ફ્રાય જે કટ કરેલી છે એ નાખી દઉં છું. આપણે એક એકવાર પહેલાં ધોયા હતા, પણ પાછું આપણે આવી રીતે ધોવાનું છે. સાઈડમાં મેં ગરમ પાણી તપેલાના અંદર મૂકી દીધું છે. પાણીને સરસ ગરમ થવા દેશું. પાણી ગરમ થઈ ગયું છે, તો હવે આપણે બટાકા અંદર નાખી દઈશું. આજે ગંદુ પાણી હવે નીકળી ગયું છે.
હવે સરસ આપણે એને એક ઉકાળો આવવા દેશું. બટાકા આપણા સરસ મજાના આવી રીતના ઉકળી ગયા છે થોડા, એટલે આપણે બહુ એને નથી બાફવાના, ધ્યાન રાખવા. આવી રીતે આવી રીતે થોડા ભાગે ક્રન્ચી થવા દેવાના છે થોડા. તો આપણે આને આવી રીતના પાણીમાંથી એક સાઈડમાં મેં તાસ લીધી છે, એના અંદર પૂરા બટાકા નીકાળી દઈશું. અડધી વાટકી એટલો મેં આરા લોટ લીધો છે, આરા લોટ નાખું છું અડધી વાટકી. પછી થોડુંક એવું અંદર મીઠું નાખું છું. આરા લોટ નાખ્યા પછી આપણે એને સરસ મજાનું આવી રીતે ભરી દઈશું. હવે આપણે આને ગરમ તેલના અંદર તળવાનું છે, તો તેલ ગરમ કરી દઈશું. ખાસ ધ્યાન એ રાખવાનું છે આપણે કે કઢાઈ છે એ લોડાઈ લેવાની છે, એના અંદર આપણે તેલ ગરમ કરવાનું છે. લોડાઈની કઢાઈના અંદર તમે તરશો તો બહુ જ એકદમ ટેસ્ટી, બહુ જ સરસ બજાર જેવી બનશે ફ્રેન્ચ ફ્રાય આપણી. તેલને સરસ ગરમ થવા દેશું. સરસ તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે ચિપ્સ આવી રીતે થોડી થોડી કરી અને નાખી દઈશું. ત્રણ વાર આપણે થોડી થોડી તરશું. મસ્ત મજાની ક્રિસ્પી થાય ત્યાર સુધી આપણે આને તરવાની છે. હું ચારથી પાંચ જણા માટે બનાવું છું એટલે થોડું ક્વોન્ટિટી વધારે છે, તમે ઓછી બી બનાવી શકો છો, એક બટા બટાકાથી બી બનાવી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો આપણી ફ્રેન્ચ ફ્રાય કેટલી સરસ મજાની તરાઈ રહી છે, એકદમ ક્રિસ્પી બનશે અને તમે ત્રણથી ચાર દિવસ સુધી ખાઈ શકો છો એકદમ તાજી તાજી. આમ તો તમે પંદર દિવસ સુધી ખાઈ શકો છો, પંદર દિવસ સુધી આને કંઈ પણ નહીં થાય, પણ ત્રણથી ચાર દિવસ સુધી ખાવાની એકદમ બહુ જ મજા પડે છે. મમ્મીના ઘરે તો ડબ્બો ભરીને બનાવી દે છે પાંચ પાંચ કિલોની બટાકાની, ખાલી એમાંથી બેથી ત્રણ દિવસના અંદર ચટ કરી દઈએ, કેમ કે મોટો પરિવાર છે અમારે એટલે થોડું વધારે જોઈએ છે અમારે. મસ્ત મજાનું આપણી ફ્રેન્ચ ફ્રાય તરાવા આવી ગઈ છે. હજી આપણે એકથી બે મિનિટ સુધી એકદમ ક્રિસ્પી બનાવીશું આને. બહુ સરસ મજાની ફ્રેન્ચ ફ્રાય આપણી તરી અને રેડી થઈ ગઈ છે. તો આપણે આને સાઈડમાં મેં એક ચારણો લીધો છે, એના અંદર નાખી દઉં છું. એક્સ્ટ્રા તેલ છે એ ચાયણા અંદર નીચે નીકળી જશે. નીચે મેં થાળી રાખી દીધી છે. તો સેમ પ્રોસેસથી આપણે બધી જ ફ્રેન્ચ ફ્રાય તરી રેડી કરવાની છે. કેમ કે પૂરું બતાવું તો વિડીયો મોટો થઈ જાય. બીજી હું આવી રીતે જ તરી દઈશ અને પછી તમારા જોડે કયો મસાલો નાખવો છે એ પૂરો વિડીયો શેર કરીશ. પણ તમને આનું એકદમ અવાજ સંભળાવી દઉં, તમને તમે એનો અવાજ સાંભળી શકો છો. સેમ આપણે આવી રીતે જ બનાવવાની છે બધી. કેવી સરસ મજાની જુઓ ફૂલી રેડી થઈ ગઈ છે. મસાલો કરવાનો છે આપણે, તો તમે જોઈ શકો થોડો મેં ઓરેગાનો લીધો છે, થોડા કાળા મરી મિક્સ લીધું છે, સાથે આપણે સિંધા મીઠું લીધું છે અને લાલ મરચું લીધું છે. ત્રણેયની ક્વોન્ટિટી આપણે એક એક ચમચી છે.
હવે આપણે ત્રણેયને મિક્સ કરી દેવાનું છે. આવી રીતના મોટા વાસણના અંદર નાખી અને મિક્સ કરી દઈશું. હવે આપણે આને મસાલાને સરસ મજાનું મિક્સ કરી દેવાનું છે. આપણે બજારના મસાલા કંઈ પણ લાવવાના નથી, આપણે ઘરે જે હોય મસાલા એ નાખવાના. મેં ઓરેગાનો ઉપયોગ કર્યો છે. તમારી જોડે ઓરેગાનો ના હોય તો ઓરેગાનો નાખવો કંઈ જરૂરી નથી, કેમ કે તમે કાળા મરીને વાટીને પણ નાખી શકો છો. હવે આપણે મસાલાને આવી રીતે અંદર નાખી દેવાનું છે. એકદમ ચટપટી અને બહુ જ સરસ લાગશે તમને. ભરપૂર મસાલો નાખી દીધો છે. મસાલો નાખ્યા પછી આવી રીતે એને મિક્સ કરી દેવાનું છે. એનો અવાજ તમે સાંભળી શકો, બહુ જ સરસ લાગે ખાવામાં. હવે આપણે એક કાચનો બાઉલ લીધો છે મેં, એના અંદર આપણે ફ્રેન્ચ ફ્રાય નીકાળીશું. મિત્રો, આવી ફ્રેન્ચ ફ્રાઈઝ કોને કોને ભાવે છે? જેને જેને ભાવતી હોય પ્લીઝ મને એક લાઇક કરજો અને તમારા ઘરે જરૂરથી બનાવજો. નાના મોટા દાંત વગરના દાદા બાને પણ બહુ સરસ લાગશે. તો આપણે ફ્રેન્ચ ફ્રાય રેડી થઈ ગઈ છે, એકદમ મસાલાથી ભરપૂર છે. મિત્રો, મારી વીડિયો સારી લાગી તો પ્લીઝ મને એક લાઇક કરજો, દોસ્તોને શેર કરજો અને આવી જ રેસીપી સાથે કાલે મળીએ. Okay, bye bye.